નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ 4P એજ્યુકેશનમાં. અને દોસ્તો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોનને દબાવવાનું ન ભૂલતા. અને દોસ્તો, તમારા મિત્રોને આ વિડીયોની લિંક જરૂરથી શેર કરી દેજો. અને દોસ્તો, આજે આપણે જાણવાનું છે કંડક્ટરની OMR sheet કેવી રીતે ડાઉનલોડ કરી, કંડક્ટરની એક્ઝામ આપી છે એ OMR sheet છે એ કેવી રીતે ડાઉનલોડ કરવી, એના વિશેનો આજનો વિડીયો રહેવાનો છે. દોસ્તો, જે મિત્રોએ કંડક્ટરની એક્ઝામ આપી છે તે આ વિડીયો જોઈ શકે છે અને વિડીયો જોઈને તમે જે છે તમારી OMR sheet છે એ ડાઉનલોડ કરી શકો છો. એની અંદર તમારે શું તમારો સીટ નંબર જોઈશે, સીટ નંબર બાદ તમારે જન્મ તારીખ પૂરેપૂરી જોઈશે, દિવસ અને જે તમારી જન્મ તારીખ છે પૂરેપૂરી જોઈશે ફ્રેન્ડ્સ, બરાબર? એ જન્મ તારીખ તમારે નાખવાની અને જે બેઠક ક્રમાંક છે એ તમારે નાખવાનો રહેશે. ત્યારબાદ તમારે જે છે એ કંડક્ટરની OMR sheet છે એ ડાઉનલોડ થઈ જશે ફ્રેન્ડ્સ. તો દોસ્તો, આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ, તમારો ટાઈમ વેસ્ટ ન કરતા. અને ફરી એકવાર તમને કહું છું ફ્રેન્ડ્સ કે હજુ સુધી તમે આપણા પરિવાર સાથે ન જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને આપણા પરિવાર સાથે જોડાઈ જજો દોસ્તો, જેથી તમને આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલમાં મળી જશે. ચાલો આપણે દોસ્તો વિડીયોને સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ તમારે તમારા મોબાઈલનું ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું, ત્યારબાદ દોસ્તો મારું ગુજરાત લખી દેવાનું છે. ત્યારબાદ દોસ્તો તમારે GSRTCની આવી લિંક તમને જોવા મળશે, ત્યાં GSRTC question paper પર ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કર્યા બાદ દોસ્તો અહીંયા તમારે જે દોસ્તો છે એ તમારું ઓપન થઈ ગયું છે, જે એક હોમ પેજ આવ્યું છે એ પેજ ઓપન થઈ જશે. ત્યાં તમારે ઓપ્શન દેખવા મળશે OMR sheet click, તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કર્યા બાદ દોસ્તો અહીંયા તમને જે છે સૌપ્રથમ પહેલાં જે રોલ નંબર નાખવાનો છે દોસ્તો, બરાબર? અહીંયા તમારે જે કંડક્ટરનું સીટ લખાઈ દેખાય અને અહીંયા તમારે રોલ નંબર નાખવાનો છે, રોલ નંબર, બરાબર? રોલ નંબર નાખી દીધા બાદ દોસ્તો અહીંયા તમારે નીચેની જન્મ તારીખ નાખવાની છે, ડેટ ઓફ બર્થ નાખવાની છે. પહેલાં મહિનો નાખવાનો, ત્યારબાદ ડે નાખવાનો, ત્યારબાદ સાલ નાખવાની છે. આ મહિનો પહેલાં નાખવાનો તમારે જે મહિનો પર, ત્યારબાદ ડે સિલેક્ટ કરવાનો છે, ત્યારબાદ સાલ સિલેક્ટ કરવાની છે, બરાબર? અહીંયા ડે સિલેક્ટ થઈ ગયા, સાલ સિલેક્ટ કરવાની છે, જે સાલ હોય તમારે. ત્યારબાદ અહીંયા કેપ્ચા કોડ નાખવાનો છે. અહીંયા તમને સાઈડમાં દેખાઈ રહ્યો છે કેપ્ચા કોડ 43, એ રીતનું તમારે અહીંયા કેપ્ચા કોડ છે એ નાખીને નીચે તમારે જે છે એ નીચેના ઓપ્શન પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા તમારે જે કેપ્ચા કોડ છે નાખી દેવાનું છે. તો ત્યારબાદ દોસ્તો તમારે નીચેના અહીં ઓપ્શન આપેલું છે તેના પર ક્લિક કરી દેવાનું છે. તેના પર ક્લિક કર્યા બાદ દોસ્તો તમારી જે OMR sheet છે એ OMR sheet download થઈ જશે દોસ્તો, બરાબર? તો દોસ્તો આ રીતે તમે OMR sheet download કરી શકશો. લોગિન પર ક્લિક કરી દેવાનું છે, બરાબર? લોગિન પર ક્લિક કર્યા બાદ તમારી OMR sheet છે ડાઉનલોડ થઈ જશે. તો દોસ્તો આ રીતે તમારે OMR sheet છે ડાઉનલોડ કરી શકો છો. સૌપ્રથમ તમારે જે ક્રોમ બ્રાઉઝર ઓપન કરીને ત્યારબાદ દોસ્તો આવું તમારે કરવાનું છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.